સુરેન્દ્રનગર શહેરમાં નવું બસ સ્ટેશન બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યું છે. તેના ઉદ્ઘાટન વખતે કહેવામાં આવ્યું હતું કે આ અદ્યતન બસ સ્ટેશન એરપોર્ટ જેવું છે, છતાં ત્રણ ત્રણ વર્ષના અંતે પણ સીસીટીવી કેમેરા જોવા નથી મળતા. અધિક કલેક્ટર સુરેન્દ્રનગર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે તમામ દુકાનો, રેસ્ટોરન્ટ, મનોરંજનના સ્થળોએ તકેદારી અને સુરક્ષાના ભાગરૂપે નાઇટ વિઝન હાઈ ડેફિનેશનવાળા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, પરંતુ વાહન વ્યવહાર નિગમ દ્વારા સંચાલિત સુરેન્દ્રનગર બસ સ્ટેશન દ્વારા આ જાહેરનામાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. હમણાં થોડા દિવસ પહેલા એક બહેનના પાંચ તોલા સોનાના દાગીના અને પૈસાનું પાકીટ આ બસ સ્ટેશનમાં ચોરાઈ ગયું છે. વારંવાર બાઇક ચોરીની ઘટનાઓ બને છે. પાર્ક કરેલા વાહનોમાંથી પેટ્રોલની ચોરી થાય છે. બેન દીકરીઓ સાથે છેડતીની ઘટનાઓ પણ બને છે. આ બસ સ્ટેશનમાં પ્રતિદિન બસો સાઠ કરતાં વધુ બસના રૂટ છે. આઠથી દસ હજાર મુસાફરો અને અન્ય માણસોની અવરજવર રહે છે. આશ્ચર્યની વાત એ છે કે બસ સ્ટેશનની બહાર અને અંદરની તરફ જે દુકાનો છે અને સ્ટેશન પ્રશાસન દ્વારા ટેન્ડર બહાર પાડી દુકાનો ચલાવવામાં આવી છે, તેને નોટિસો આપી સીસીટીવી કેમેરા લગાવવા ફરજ પાડવામાં આવી છે અને ત્યાં કેમેરા પણ છે, પરંતુ ખુદ બસ સ્ટેશન પ્રશાસન તેની અમલવારી કરતું નથી. ત્યાં આજે તારીખ બે બાર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કમલેશ કોટેચા, અમૃત મકવાણા, દીપક ચિહલા, સતીશ ગમારા, એમડી મૌર્ય, બકુલ પરમાર, વિદ્યાર્થી પાંખના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને જો સીસીટીવી કેમેરા નાખવામાં નહીં આવે તો જનતાના હિત માટે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નમસ્કાર, હું અમૃત મકવાણા, આમ આદમી પાર્ટી, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર શહેર એ સુરેન્દ્રનગર જિલ્લાનું વડું મથક છે અને સાથે સાથે મહાનગરપાલિકાનો પણ દરજ્જો આપવામાં આવ્યો છે. આ સુરેન્દ્રનગરનું જે બસ સ્ટેન્ડ છે એ વર્ષ બે હજાર ત્રેવીસની અંદર એપ્રિલ માસની અંદર ખુલ્લું મૂકવામાં આવ્યું અને જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ત્યારે અત્યારના જે સંસ્કારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી હતા, મહેન્દ્ર મુંજપરા સાહેબ ત્યારે કેન્દ્રીય મંત્રીમંડળમાં એમનો સમાવેશ થયેલો હતો અને ધારાસભ્યોને બધા સાથે મળી અને આનું ઓપનિંગ કરેલું. ત્યારે એવું કહેવામાં આવેલું કે આ સુરેન્દ્રનગરનું જે બસ સ્ટેન્ડ છે એ સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ એરપોર્ટ જેવું બનાવવામાં આવશે. સાથીઓ, આપણને જાણીને આશ્ચર્ય થાય કે વાળ કેવી રીતે ચીપડા ગળે છે. સુરેન્દ્રનગરના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું અને એ જાહેરનામાની અંદર સમગ્ર સુરેન્દ્રનગરના કાયમી ધોરણે જાહેરનામું આપવામાં આવ્યું કે સુરેન્દ્રનગરની તમામ દુકાનો, તમામ રેસ્ટોરન્ટ, મનોરંજનના સ્થળો, જ્યાં ભીડભાડવાળી જગ્યા હોય તેવી તમામને ફરજિયાતપણે નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરા લગાવવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. બે હજાર ત્રેવીસની અંદર સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે અને એમ છતાં પણ આ સુરેન્દ્રનગરની અંદર સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા નથી. એટલે કહેવાય કે સુરેન્દ્રનગરના અધિક કલેક્ટર, જિલ્લા પ્રશાસન જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે એ જાહેરનામાનું ઉલ્લંઘન ખુદ સરકારી જે બસ સ્ટેશન છે એ બસ સ્ટેન્ડની અંદર એની અમલવારી કરવામાં આવતી નથી. ત્રણ ચાર દિવસ પહેલાં સુરેન્દ્રનગરની અંદર એક બેનના પાંચ તોલા ઘરેણાની ચોરી થઈ, સાથે એમાં પૈસા પણ હતા. વારંવાર આ બસ સ્ટેન્ડમાંથી બાઇકોની ચોરી થાય છે, બાઇકોમાંથી પેટ્રોલ કાઢી નાખવામાં આવે છે. ત્યાં જે બેન દીકરીઓ કોલેજ કરે છે એ કોલેજ કરતી બેન દીકરીઓને ક્યારેક છેડછાડ પણ થાય છે. આવી અનેક ઘટનાઓ, ચોરીની ઘટનાઓ બને છે, છેડતીના પ્રશ્નો બને છે, બાઇક ચોરીના પ્રશ્નો બને છે, બાઇકમાંથી પેટ્રોલ કાઢી નાખવાના પ્રશ્નો બને છે. આ બધું જ સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડની અંદર બને છે અને એમ છતાં પણ સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી નથી. સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડની બહારની બાજુ વીસ કેન્ટીનો છે, જેનું ટેન્ડર બહાર પાડી અને ખાનગી માણસોને દુકાનો ચલાવવા માટેની આપેલી છે. આ રેસ્ટોરન્ટ, આ દુકાન, ચાની કીટલી, આ તમામ જગ્યાએ નોટિસ આપી અને સીસીટીવી કેમેરા નાખવાની સૂચના આપેલી અને છે પણ ખરા. જે બહારની તરફ દુકાનો છે, અંદરની તરફ દુકાનો છે બસ સ્ટેન્ડમાં, આ તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા નાખવામાં આવેલા. પણ સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડના તેર પ્લેટફોર્મ છે અને રોજની બસો સાહીઠથી વધારે રૂટ છે અને પર ડે બાર હજારથી વધારે મુસાફરોની અવરજવર છે. તેમ છતાં પણ ત્યાંની સુરક્ષા માટે, સલામતી માટે સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા નથી. આજે આમ આદમી પાર્ટીની ટીમ, હું અમૃત મકવાણા, કમલેશ કોટેચા, અમારા દીપકભાઈ ચીલા, સતીશભાઈ ગમારા, એમડી મૌર્ય અને બુટાભાઈને આ બધા જ સાથીઓ સાથે આજે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાં રજૂઆત કરી છે કે વારંવાર થતી ચોરીને અટકાવવા માટે, મુસાફરોની સુરક્ષા માટે સત્વરે સીસીટીવી કેમેરા નાખવામાં આવે એવી અમે માગણી કરી છે. અને જિલ્લા વહીવટી તંત્રને પણ કહીએ છીએ કે બસ સ્ટેન્ડ એટલે કે માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સંચાલિત જે સુરેન્દ્રનગરનું મુખ્ય બસ સ્ટેશન છે એ બસ સ્ટેન્ડની અંદર અધિક કલેક્ટર દ્વારા જે જાહેરનામું આપવામાં આવેલું એ જાહેરનામાનો ભંગ કરવામાં આવે છે. તો જાહેરનામા ભંગ અંતર્ગત જે કંઈ પણ કાર્યવાહી થતી હોય, દંડ થતી હોય, નોટિસ આપવાની થતી હોય, તો આ બસ સ્ટેન્ડના વહીવટી તંત્રને અધિક કલેક્ટર દ્વારા નોટિસ પણ આપવામાં આવે, દંડ કરવામાં આવે અને સત્વરે સીસીટીવી કેમેરા નાખવામાં આવે એ માટે જિલ્લાનું વહીવટીતંત્ર, માર્ગ વાહન વ્યવહાર નિગમ અને એકદમ જે માત્ર ઉદ્ઘાટનો અને ખાતમુહૂર્તોમાં વ્યસ્ત રહે છે એવા ધારાસભ્યને પણ અમે કહેવા માગીએ છીએ કે આવું અદ્યતન બસ સ્ટેન્ડ છે એમાં સત્વરે સીસીટીવી કેમેરા નાખવામાં.